આમ તો ગામ તો બહુ દૂર છે, એવા Manhar.D.Patel આપણે આંગણે પધાર્યા અને તેમની સાથે તેમના સાથીઓ તેમની જોડે આવેલા છે. અને Manhar.D.Patel સાહેબ આપણને આત્માની જાણકારી માટે, આપણને આત્માનું જ્ઞાન વિશે તે સત્સંગ કરશે અને આપણે બધા તેનો શાંતિપૂર્વક જાણીશું અને સમજીશું. કોઈને કંઈક પ્રશ્ન પૂછવો હોય તો પૂછી પણ શકશે. અને હવે પ્રોગ્રામની શરૂઆત આપણા મુમુક્ષો પધારેલા એ શરૂઆત કરશે. સૌ પહેલાં શરૂઆત બંધ કરી. પછી ફૂલનો હાર. પ્રોગ્રામ શરૂ થાય છે એના પહેલાં આપણે મનહરભાઈ પટેલને આપણે ફૂલોથી સ્વાગત કરી લઈએ.
ઊભા થઈ જઈએ. બસ, જય. તમારે પહેરાવવા. રહસ્ય ખુલ્લું થયું, જે જ્ઞાન ખુલ્લું કર્યું એ ભગવાન બોલે જીવ માત્ર માટે છે. જીવ માત્ર, કોઈ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, નાત, જાત કશું જ નહીં સાહેબ, જીવ માત્ર. અર્જુન, આ જ્ઞાનના આધારે પાપીમાં પાપી મનુષ્ય પણ આ જ્ઞાનરૂપી નાવડાથી સર્વ પાપોને તરી જાય છે. બીજા અધ્યાયમાં ભગવાને કહ્યું. અને છેલ્લા 9 મહિનાથી સરળ ભાષા, આપણી ગામઠી ભાષા, ગામડાની તળપદી ભાષામાં જુદા જુદા ઉદાહરણો દ્વારા એ એપિસોડ ચાલે છે. રોજે રોજ, રોજે રોજ કેટલાય નવા મુમુક્ષુઓ ઘેર બેઠા એ એપિસોડ જુએ છે. એમાં મારું મનહરભાઈ તો યાર આ હાડ માંસ ચામડાનું શરીર એ તો એક નિમિત્ત છે, આ તો પ્રારબ્ધ છે કે મનહરભાઈ આવા ભાવ કર્યા હશે તો ઉદયમાં આવ્યા. પણ પેરાસિટામોલની તાવની ગોળી એ સાચી ક્યારે કહેવાય? તો કે બાળકને તાવ આવે ને એ ગરે તોય એનો તાવ ઉતરી જાય, ભિખારી ગરે તોય તાવ ઉતરી જાય, મોદી સાહેબ ગરે તોય તાવ ઉતરી જાય, અને અંબાણી ગરે તોય ઉતરી જાય. એનો પાવર કહેવાય. એ પેરાસિટામોલ ગોળીમાં રાગદ્વેષ ના હોય. એવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, નિષ્પક્ષપાતી જ્ઞાન, રાગ દ્વેષ વગરનું જ્ઞાન, મનુષ્ય માત્ર માટેનું જ્ઞાન. અને એટલે જ સાહેબ મારે બે સ્નેહ મિલન કર્યા. સોમાભાઈને એમના ધર્મપત્ની આવ્યા હતા, બીજા સ્વામિનારાયણ વાળા હતા, વૈષ્ણવો હતા, બોમ્બેથી જૈનો પણ આવ્યા હતા. બધા જ, કોઈ જ્ઞાતિનો ભેદભાવ નહીં, કોઈ જ્ઞાતિ કે ભાઈ આ ફલાણી જ્ઞાતિ. ગીતામાં ભગવાન એમ કે મનુષ્ય માત્ર માટે આ જ્ઞાન છે, મનુષ્ય માત્ર, બસ હું તારી આગળ ખુલ્લું કરું છું. પણ એ ગૂઢ રહસ્ય સાહેબ એકાદ દોઢ કલાકમાં કહેવાય એવું નથી. છેલ્લા 9 મહિનાથી ચાલે છે, એક પણ દિવસ પાડ્યા વગર કોન્સ્ટન્ટ. છતાંય હજુ અડધું જ પત્યું છે, હજુ બીજા 7-8 મહિના નીકળી જશે. પણ આજે બેઝિક વાત મારે કરવી છે કે જ્યાં લગી આત્મા તત્વ ચીધ્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. અને મીરાબાઈએ કેમ કહેવું પડ્યું કે આત્માને ઓળખ્યા વિના રે આ લખ 84 નહીં મટે, ભ્રમનાને ભાગ્યા વિના રે આ ભવના ફેરા નહીં મટે. આવડે જ ભજન સાંભળ્યું આપણે, બહુ ભજન ગયું, અમે બહુ ભજન ગયું, પણ અત્યાર સુધી ખાલી ગાવામાં રાખેલું. શાળામાં ભણતો તો ત્યારથી અમારી ભજન મંડળી, અને અમે ભજન કર્યા, ખોટું નથી સાહેબ, ભજન કરવું જ જોઈએ. એ બધું ધર્મ ધ્યાનમાં જાય. 4 પ્રકારના ધ્યાન, એમાં ધર્મ ધ્યાન, ભજન સત્સંગ કરો, મંદિરમાં જઈએ આપણે, ધ્યાન કરીએ, ઘેર પૂજા કરીએ, જેને માનતા હોય એને, જે આપણા ઈષ્ટદેવ હોય, માતાજીને માનતા હોય, ગમે એને માનતા હોય, જે સંપ્રદાયને માનતા હોય. સાહેબ ભગવદ્ ગીતામાં સાચું જ્ઞાન ક્યારેય કોઈને કશું છોડાવે નહીં. અને હું જાહેરમાં બધાને કહું છું, ક્યારેય કશું પકડાવે નહીં. કારણ કે કૃષ્ણ ભગવાને અર્જુનને કશું છોડાયું નથી, કશું પકડાયું નથી. કોઈ એમ કે આ સંપ્રદાયમાં તમે છો, છોડી દો સંપ્રદાય, મારા ત્યાં આવો, આ કંઠી પહેરેલી છે, એ કંઠી કાઢી નાખો, પધરાઈ દો નરદામ, અમારી પહેરી દો, સમજજો સાહેબ, એ સાચું જ્ઞાન નથી. આ હું ગેરંટીથી કહું.
સાચું જ્ઞાન ક્યારેય કોઈને કશું છોડાવે નહીં અને ક્યારેય કોઈને નવું પકડાવે નહીં. બહારની ક્રિયા ક્યારેય બદલાવે નહીં. કારણ કે મને જે ધર્મ મળ્યો છે, મને મા બાપથી જે સંસ્કાર મળ્યો છે, એ મારો મૂળ ધર્મ છે. અરે સોરી, મારો કુળ ધર્મ છે, મારા કુળમાંથી મળેલો ધર્મ છે. આજે હું મારો જન્મ સ્વામિનારાયણ વાળા કુટુંબમાં થયો હોય, મારો જન્મ, તો શું મારે સ્વામિનારાયણની ભજના નહીં કરવાની? મારા મા બાપ ભજતા હોય એ જોઈ જોઈને શીખ્યો હોય તો શું કાલે ઉઠીને હું કોઈ બીજી જગ્યાએ જાઉં, મને એમ કે તારે આ છોડી દેવાનું યાર, અમારે ત્યાં આવું તો આ બધું મૂકી દેવાનું. જનક રાજાને નથી નડ્યું, કૃષ્ણ ભગવાનને નથી નડ્યું, રામ ભગવાનને નથી નડ્યું, મહાવીર ભગવાનને નથી નડ્યું, પત્ની બાળકો તો આપણને કઈથી નડે યાર? સોનાના સિંહાસન પર બેસનાર રાજા જનક, એને પણ વૈદેહી કહેવાયા. દેહમાં રહેવા છતાં પણ દેહથી પર. એટલે હું કહું છું, ભગવદ્ ગીતા એ આર્ટ ઓફ વિઝન છે સાહેબ, સમજજો. ભગવદ્ ગીતાનું જ્ઞાન માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલે છે, ક્રિયા બદલતા નથી. અર્જુનને સંજોગ યુદ્ધનો હતો, એ યુદ્ધનો સંજોગ કૃષ્ણ ભગવાને બદલાયો નથી. કૃષ્ણ ભગવાને નથી કહ્યું કે આ લાખોને મારીશ, હાથમી નરકમાં જઈશ, પાપ બંધાશે, એના કરતા ભગવો પહેરીને જંગલમાં જઈને તપ કર, મોક્ષ જોઈતો હોય તો. આવી સલાહ આલી નથી. ઉપરથી એમ કહ્યું, ક્ષત્રિયની પ્રકૃતિ લઈને આવ્યો છું, નહીં લડવું હોય તોય આ ક્ષત્રિયની પ્રકૃતિ તને પરાણે યુદ્ધમાં જોડી દેશે, પરવશ લાચાર થઈને તારે યુદ્ધ કરવું પડશે. આ તારી સામે જે સંજોગ આવ્યો એ એમને એમ આવ્યો નથી સાહેબ, એની પાછળ આખું પ્રકૃતિનું વિજ્ઞાન ભગવદ્ ગીતામાં ખુલ્લું કરી દીધું. અને ભગવદ્ ગીતાનું પ્રકૃતિનું વિજ્ઞાન ખુલ્લું કરવામાં 2 મહિના ગયા, તો પછી અડધા કલાકમાં તો કઈથી એ વિજ્ઞાનની વાત થાય? ના થઈ શકે.
અને કહ્યું, અને હું તો ગમતમાં કહું યાર, અર્જુનને તો બે પત્ની હતી, એક સુભદ્રા અને બીજી દ્રૌપદી. આપણે બધાને તો એક જ છે યાર, કઈથી નડે? ના નડે. ભગવદ્ ગીતાનું જ્ઞાન જે આપ્યું, અર્જુનને કહ્યું, સંસારમાં રહેવા છતાં તારી સામે જે યુદ્ધનો સંજોગ આવ્યો છે, સંજોગનો નિકાલ કરતા કરતા, લડતા લડતા, આ યુદ્ધમાં લડતા લડતા પણ તું પરમ પદને પામું, શાશ્વત સનાતન સુખને પામું, એક પણ કર્મ ના બંધાય એવું આ બ્રહ્માંડનું ગૂઢમાં ગૂઢ રહસ્ય હું તારી આગળ ખુલ્લું કરું છું સાહેબ. અને એ જ ગૂઢ રહસ્ય, એ જ ગૂઢ રહસ્ય છેલ્લા 9 મહિનાથી યુટ્યુબ મારી ચેનલ ઉપર રોજ સાંજે 7 વાગે વિડીયો અપલોડ થઈ જાય છે. હજારો લોકો દેશ વિદેશમાં સાંભળી અને રિલેક્સ થયા છે. આધિ વ્યાધિ ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ થાય છે. એ જ્ઞાનની તાકાત છે, મનહરભાઈની તાકાત નથી. સાહેબ, એક નાનું ઉદાહરણ આપું. હવે 5 દિવસ પહેલા એક ભાઈનો ફોન આવ્યો, મનહરભાઈ 24 કલાક દારૂ પીતો હતો. મગ દારૂ ભગવદ્ ગીતાના જ્ઞાનથી દારૂ છૂટી જશે એવું ભૂલે ચૂકાઈ ના માનશો. પણ કે હું દારૂ પીતો હતો ને પછી પસ્તાવો થતો હતો, મેં મારી પત્નીને મારી છે, મેં મારી માને મારી છે, પણ મને બહુ પસ્તાવો થતો હતો. દારૂ ઉતરી જાય પછી બહુ પસ્તાવો થતો હતો. અને આ જ્ઞાન આમાંથી છૂટવું હતું, તાલાવેલી હતી. અને મારી પત્નીને કેન્સર થયું, મારી પત્નીની માફી માગી, કેન્સર થયું ને મારો દારૂ છૂટી ગયો. જો કુદરત સંજોગ ભેગો કર્યો. મારી પત્નીની 6 મહિના સેવા કરી, બહુ માફી માગી. મારી પત્ની મારાથી દુખી હતી, હું બહુ પસ્તાયો, બહુ પસ્તાયો. મારી પત્ની આગળ બે હાથ જોડીને માફી માગું, રડું. મારી મમ્મીને મેં મારી છે, એની માફી માગી. અને પછી મારી પત્ની મૃત્યુ પામી, મારી પત્ની મૃત્યુ પામી અને એના બીજે જ મહિને મારે આ ઘોર કર્મમાંથી છૂટવું હતું.
અને બીજા જ મહિને સાહેબ તમારો અધિક મહિનાથી પહેલો જ એપિસોડ અને એ જ મારા હાથમાં આવી ગયો. અને આજે 9 મહિના સાંભળ્યા પછી મને વિશ્વાસ છે કે મારી મા અને મારી પત્નીએ મને માફ કરી દીધો છે. અને હવે નક્કી કર્યું છે કે કોઈ પણ ભવમાં આ દારૂની પ્રકૃતિ ના જોઈએ. બસ એ જ પ્રકૃતિનું વિજ્ઞાન સાહેબ, ગૂઢ રહસ્ય, પ્રકૃતિનું ગૂઢ રહસ્ય ભગવદ્ ગીતામાં ખુલ્લું કર્યું છે. 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એની અંદર જબરજસ્ત આ જ્ઞાન છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન જેમ છે એમ, જેમ છે એમ ડિટ્ટો આખું સમજણમાં આવ્યું. આખું વિજ્ઞાન, કુદરતના કાનૂન, કુદરતના સિદ્ધાંતો, પ્રકૃતિનું વિજ્ઞાન, પાપ પુણ્યનું વિજ્ઞાન, મૃત્યુનું રહસ્ય, પુનર્જન્મનું વિજ્ઞાન, આ ખબર પડી ત્યારે ખબર પડી કે અત્યાર સુધી જે ભજન ગંગા સતીના અમે ગાતા હતા એની પાછળ કેટલું મોટું તત્વજ્ઞાન હતું સાહેબ. ગંગા સતીએ કેટલી ટોચ ઉપરથી વાત કરી કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ અચાનક અંધારા થશે, પોતાની સાસુને કહીને. ગંગા સતીના બધા ભજનો છે ને પાનબાઈને સંબોધીને બોલ્યા છે, આ જગતને નથી કહ્યું. ગંગા સતીના એક જ શિષ્ય હતા, એમના વહુ પાનબાઈ. એ પાનબાઈ એમના દીકરાની બીજી પત્ની એ પાનબાઈ એ એમની શિષ્ય. અને જ્યારે જ્યારે એ પોતે અભણ હતા, પણ જ્યારે જ્યારે અંદર જ્ઞાન ઊભું થાય ત્યારે ભજનના સ્વરૂપમાં લખાઈ જાય અને પાનબાઈ એને લખી લેતા હતા, એ ભણેલા હતા. અને તે વખત અને ચોમાસાના દિવસમાં બાર ગંગા સતી રોટલા ઘડે અને એમાં આકાશમાં વીજળી થાય અને આકાશમાં વીજળી થાય અને ગંગા સતીના હૃદયમાં જ્ઞાન ઊભું થાય. સાહેબ, આજના મોટા મોટા પીએચડી થયેલા પ્રોફેસરોને આ જ્ઞાન ઊભું ના થાય, અને એને જ્ઞાન ઊભું થયું. પાનબાઈને બોલાય અને ભજન લખાઈ ગયું. સાહેબ, મેં તો મારી લાઈફમાં હજારો વાર ગાયું છે, મને બહુ ગમે આ ભજન, એટલે મારા પ્રવચનમાં આ ભજન હું વારંવાર કહું છું. આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યા પછી હજારો લોકો આ જ્ઞાનથી રિલેક્સ થયા છે અને દૂર દૂરથી આજે હું એમ કહું, બધા એમ કે મનહરભાઈ મળવું છે મળવું છે, પણ મારે તો નોકરી હાઈસ્કૂલમાં, તો મેં સ્નેહ મિલન ચાલુ કર્યું તો એ લોકો કે તમે સ્નેહ મિલન રાખો, અમે કચ્છથી આયા હતા, પોરબંદરથી, દ્વારકા, ભાવનગર, આ બાજુ બોમ્બે, મનહરભાઈ અમે આવવા તૈયાર છીએ કે પણ તમે ટાઈમ કાઢીને એક દિવસ આવો પ્રોગ્રામ રાખો. અને સાહેબ મારો નિયમ છે, ખાસ સાંભળજો, આ કળિયુગમાં નહીં સાંભળવા મળે. વેપારમાં ધર્મ શોભે, ધર્મમાં વેપાર ક્યારેય ના શોભે. આ કળિયુગમાં કોઈ પણ જગ્યાએ પૈસાનો વ્યવહાર આવે, પૈસાનો, તમારા ખિસ્સા ઉપર જેની નજર છે, ખિસ્સા ઉપર નજર છે, સમજજો કે ત્યાં કશું નહીં મળે, આખી જિંદગી પગ ઘસી નાખશું તો 90%, 90%, કારણ કે હું તો 30 વર્ષ ફર્યો છું સાહેબ, 30 વર્ષ સુધી રખડ્યો છું, 90% હાટડીઓ ખુલી ગઈ છે. આપણે ગયા શું અનુયાયીઓને તડકામાં બેસવું પડશે રાહ જોઈને, ગુરુજીની 2 કલાક સુધી રાહ જોઈને બેસવું પડશે તડકામાં. એવા ફર્સ્ટ ક્લાસ એસી રૂમની અંદર સાહેબ મસ્તીથી બેઠા હશે. તમને જે તાપ લાગે છે ને, તડકો લાગે છે ને, એની એમને ચિંતા નથી, કારણ કે એને સંતની વ્યાખ્યા જ ખબર નથી યાર. સરોવર તરુવર સંત જન ચોથા બરસે મેં, પરમારથ કે કારણ ચારો દરિયા દે. આ કઈ ખબર હોય એમને યાર? એ તો આ સંસારના તાપથી કંટાળી ગયા હોય. તો કે હેડો આ એક આવી તો બહુ હાટડીઓ હું ગયો છું યાર, આજે હું બતાડું હાટડીઓ, જો અહીં જો તમને કહેશે, ધીમે રહીને ધીમે રહીને પાહલામ લેશે અને પછી કહેશે, પોંચ કાઢશે, આ ઉત્સવ ઉજવવાનો છે, આટલા લખાવો. સાહેબ હમણાં 2 વર્ષ પહેલો બનેલો દાખલો ગોધરામાં, મારા સ્ટાફમાં ગોધરાના સાહેબ છે, હું હાઈસ્કૂલમાં છું ટીચર, એને એના છોકરાને 12મા ધોરણમાં આવ્યો, ટ્યુશન જવાનું હોય, 50,000ની બાઇક લેવા માટે 6 મહિના છોરો રડ્યો બાપ પાસે, એક બાઇક ના લઈ આલી છોરાને. એટલે 12મા ધોરણમાં આવ્યો છોરો, બાઇક ના માગે યાર, એને ટ્યુશન જવાનું હોય, સ્કૂલ જવાનું હોય. અને એ મારા સ્ટાફ વાળે મને કહ્યું કે મનહરભાઈ શું વાત કરું કે યાર, મારું તો હૃદય જેમ તેમ બળી ગયું મને. કેમ? તો કે હાડે કે એને કે છોરાને 50,000 રૂપિયાની બાઇક ના લાયાલી અને ગુરુજીની પધરામણી કરી, 51,000ની પોંચ ફાડી, 51,000ની. કેમ? તા કે નિયમ હતો ગુરુજીનો ગુરુજીનો નિયમ. અને મારા બેટા નિયમો હો, હું તો ખુલ્લા, મને શું, મારો વિડીયો તો 14 દેશોમાં જોવાય છે અને બધા હું તો આવું જ બોલું છું અને બધા જ સંપ્રદાય વાળા જોવે છે અને બધા કે મનહરભાઈ તમે કહો છો એ સાચું, મગ સાચું જ ટકવાનું છે, ખોટું નહીં ટકવાનું. તાકે એ ગુરુજીનો એવો નિયમ હતો કે તમારે ઘેર ગુરુજીનો પાવન પગલો ને પધરામણી કરાવી હોય તો 51,000 રૂપિયા તમારે લખાવા પડે, તો જ ગુરુજી તમારા ઘેર પધરામણી કરે. તા બિચારો મજૂરી કરતો હોય, 100 રૂપિયાનો રોજની મજૂરી કરતો હોય, એને ભાવ હોય કે માર ગુરુજીને ઘેર પધરાવા છે, કઈથી લાવે બિચારો 51,000?
એક જ વાત કરું.
હા લોકો.
હા.